નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં યુનિવર્સિટીમાં હંગામી શિક્ષકોની ભરતી માટે હેડ ઓફિસ દ્વારા તમામ ફેકલ્ટીઓ, કોલેજો પાસેથી યાદીઓ મંગાવી છે. જે અંગે મળેલી વર્કલોડ કમિટીની બેઠકમાં આઠસો હંગામી શિક્ષકોની નિમણૂક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં યુનિવર્સિટીમાં હંગામી શિક્ષકોની ભરતી માટે હેડ ઓફિસ દ્વારા તમામ ફેકલ્ટીઓ, કોલેજો પાસેથી યાદી મંગાવી, જે અંગે મળેલી વર્કલોડ કમિટીની બેઠકમાં આઠસો હંગામી શિક્ષકોની નિમણૂક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. એ અંતર્ગત એપ્રિલ મહિનામાં યુનિવર્સિટી દ્વારા નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવશે. અરજીઓ મંગાયા બાદ બે મહિનામાં ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવાશે. યુનિવર્સિટી દ્વારા જૂન મહિના સુધીમાં હંગામી શિક્ષકોની નિમણૂક અપાશે. કોમર્સ ફેકલ્ટીમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેથી આ ફેકલ્ટીમાં હંગામી શિક્ષકોની વધુ ભરતી થાય તો નવા શૈક્ષણિક વર્ષમાં સાડા છ હજાર ઉપરાંત વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાય તેમ છે. એ ઉપરાંત વર્ષોથી શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકો પણ ભવિષ્યમાં કાયમી થશે એવી અટકળો પણ ચાલી રહી છે.
સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના આગામી સત્ર માટે થઈ અને જે ટેમ્પરરી અધ્યાપકોની રિક્રુટમેન્ટ કરવાની હોય છે, તેના માટે વર્કલોડ કમિટી ફોર્મ થઈ અને વર્કલોડ કાઉન્ટિંગનું કામ અત્યારે યુનિવર્સિટીમાં ચાલી રહ્યું છે. આ વર્કલોડ કમિટીના રિવ્યૂના આધારે આગામી વર્ષની અંદર જે કોઈ પણ ટેમ્પરરી ટીચર્સના રિક્રુટમેન્ટ કરવાના છે, જેની અંદર મુખ્ય ત્રણ ભાગની અંદર રિક્રુટમેન્ટ થાય. એક તો ટેમ્પરરી ટીચર્સ, બીજા છે હાયર પેમેન્ટ પ્રોગ્રામની અંદર ટીચર્સ અને ત્રીજા છે કોન્ટ્રેક્ચ્યુઅલ એડ્યુકેશનલ સર્વિસીસ, કે જેને આપણે ફાઇવ યરનો કોન્ટ્રાક્ટ અત્યાર સુધીનું કહેતા હતા. એ ફાઇવ યરના કોન્ટ્રાક્ટ આ વખતે ચાર વર્ષ માટે થવાનો છે. હાયર પેમેન્ટ પ્રોગ્રામની અલગ પોઝિશન્સ અને એના સિવાયની અધર ટેમ્પરરી ટીચર્સની અલગ પોઝિશન્સ, આમ ભેગી થઈ અને પાંચસો ને એંસી ટેમ્પરરી ટીચર્સ, હાયર પેમેન્ટની અંદર બસો ને બત્રીસ ટેમ્પરરી ટીચર્સ અને લગભગ સિત્તેર ટીચર્સ કોન્ટ્રેક્ચ્યુઅલ સર્વિસ, એટલે કે ચાર વર્ષ માટેનો જે કોન્ટ્રાક્ટ થાય છે ટીચર્સનો, તેની અંદર રિક્રુટમેન્ટ થાય તેની તૈયારી અત્યારે થઈ રહી છે.